એની મને મને બૈરું કેવું ભટકાણું છે બોલો. બધા ઘરના કામ મારે કરવાના. આના કરતા તો વાંઢો હતો ને ત્યારે સારું હતું, કેવી મોજ કરતો હતો.
તારી જાતના આ શું કરે તું? અહીંયા ઠામડા જોવા બેહરો છે અને આમણા મધર જોઈને આ શું જોવેસ તું?
કાંઈ નહીં, ઠામડા ધોવું છું.
આમ કોઈ તારા બાપ ઠામડા ધોવે? હજી ઠામડા ધોવે કલાકથી, હજી રાંધવાનું છે, પછી ક્યારે રાંધીશ અને ક્યારે મારે ખાવું?
આ ઠામડા ધોવાઈ ગયા જો બસ. અને આમ જો, હું છે ને પછી રાંધીશ, પેલા સંડાસ જાતો હોઉં.
હા, અરે અરે, તું તો નકરો હંગણો જ થાસ. કેવો છો ઈને ખબર પડતી. ઘડીક થાય તા કશી આ હંગવા જાવું છે, હંગવાન બાને ખડવાના જાતો ને.
એ રખડવા નથી જાતો, હંગવા તો જાઉં કે ન જાઉં?
હાથે હટ જા આયલા, મને હટ પાછો આવજે.
એ હો.
મને લાગી ભૂખ, આવીને રાંધજે હટ હટ.
એ હો.
બોલો લ્યો, આમ જોઈને કઈક વિચાર કરતો તો આ કોઈ સોડિયું ચક્કર નથી ને? આવવા દે, ખબર પડે ને તો ધોકાઈ નાખું એને.
અરે ભઈલા, હું તને શું કહું, હાલને બોનના ઘરે એકાદો આંટો મારવા હાલ્યા જવી.
હા, શું કા
મને બહુ ઉપાધિ થાય, કેદુનો ફોન બોને બોનનો આવતો નથી.
એમાં ભલા ઉપાધિ ન કરવાની હોય. બંને હવે હાવ સુધરી જાય. આપણે એક ટાંગો ન ભાંગી નાખ્યો.
એ તો હાસુ હે, પણ મને બહુ ઉપાધિ થાય છે.
એ પીછે થોડાક દી પીછે આંટો મારી આવશું. તું જા.
બંને હેરાન નહીં કરતા હોય ને બોનને?
એટલે એ કાંઈ હેરાન ન કરે. આપણે ટાંગો ભાંગ્યો ને પીછે હાવ સુધરી જાય.
હા તે સારું, હાલ તો હું વાડી બાજુ આંટો મારતો આવું તો.
મારતો જા.
એની માના ઘા ઘા હંગવા જવા દે, હજી ઘરના બધા કામે બાકી, રાંધવાનું છે ને. હા
ઉપર ઉપર અમે હથવારો કરાવી.
હા, હાલ હાલ જાડે હાલ, હથવારો થાય, મજા આવે. હાલ હાલો હાલો.
હાલો હાલો. એ ટીટિયા ઉભો રે તો. એટલે ભલા માણા, તું હમણેથી આમ કેમ હાવ લેવાઈ ગયો હોય એવું કેમ દેખાય? હે, શું થયું?
કાંઈ ને ભલા મને કમ્પ્લીટ જ છે. હાલો હાલો આપણે હાલો.
જોતો બાપ ભાઈ, આ કેમ ઓલો ભિખારી હોય એના રોકો થઈ ગયો હે કે નહીં?
હાચી વાત છે જાડિયા તારી, જો ને.
હું એ હાસુ કે હાસુ કે
એટલે ભાઈ કાંઈ નથી એવું, બસ હાલ તું દે ઘરમાં, હાલો ને આપણે હાલો.
બોલ, કાંઈક ફોડતો હશે બોલ, હાસુ કે, અમે તારા ભાઈ બંધ નથી ભલામણા.
એના જાડા કાંઈ નથી, વાતમાં એવું છે, તને ખબર મારા લગ્ન થઈ ગયા તે પછી જ મારી હાલત ફરી ગઈ, બૈરું ભટકાઈ ગયું એવું. એલા ઘરના કામ એ બધા મારે કરવાના, રાંધવાનું, ઠામડા ધોવાના, હાલા રાખીએ એવું. હાલો.
ભલા મણા કાકા, હાવ એવી જિંદગી થોડી હોય હે કાકા? હાવ તું કાકા મળદ રોકો માણસ, હાવ કાવ આમ થોડું કાકા હાલે.
તે શું કરવું કાકા, બૈરું ભટકાઈ ગયું એવું હવે.
ભલા મણા આ બાબુભાઈ ઘોડે તું તારી ભાઈને આમ તો સર્વિસ કરે એટલે આમ તો લાઈન ઉપર આવી જાય, કોઈ દી તને કાંઈ ન કે.
અરે તું સર્વિસની વાત કરી માં કાકા, મારી વહુને એક દિવસે ને મેં ખાલી લાફો માર્યો તો તરત એને ભાઈને ફોન કર્યો, આયા મારા દીકરા મારા બે મારા હારા, અને હરખી રીતનો મને માર્યો.
હે
હા, આમ મારવાની તું વાત ન કરતો હો, મારું ને તરત એને ભાઈને ફોન કરે.
અરે એની માને હવે શું કરવું? એ ટીટા આ બધા આમ તો તારે તાર બેન સુધારવી, મારી પાસે મસ્તી નો આડ્યો હે.
હા, સુધારવી જ છે પણ નથી સુધરતી, શું કરવું?
અરે સુધરી જાય કાકા, તને વિશ્વાસ ના આવતો?
એટલે એ ન સુધરે હવે, ત્યાં જ છે ને હવે ન સુધરે, રેવા દે ને હાલ આપણે
આમ જો તારી ભાઈ સુધરી જાય તો.
ન સુધરે.
એલા સુધરી જાય, મારી વાત સાંભળ.
હા તો બોલ.
તારી ભાઈ હંગવા ક્યાં જાય?
હા, રૂખડ પણ વાડીમાં.
રૂખડભાઈ વાડીમાં જ જાય.
હા
હવે અહીંયા એ હંગવા જાય, રૂખડભાઈ ને ત્યાં ખબર ઝાટકો હોય હે.
હા, ઝાટકો તો મૂકી વડે. હા
તો જેવી તારી ભાઈ આમ જો હંગવા જાય ને તો આપણે ઝાટકો ચાલુ કરી દેવાનો, અને તારી ભાઈ શોર્ટ થાય ને એટલે તરત આમ જો તારે ધોકો લઈને ધોકાવા જ મળવાની.
હા, એટલે તું ધોકાવાની વાત ક્યાં કરે કાકા, તરત એને ભાઈને ફોન કરે, આવે ને મને મારે
એટલે પણ કાકા તું મારી આખી વાત તો સાંભળ.
તો.
સમજો તું તાર બેન ધોકાવીશ ને એ તાર ભાઈ એ તાર હારાને ફોન કરે ને, હે તાર હારા તારી પાસે આવે ને એટલે તાર પેલા કહેવાનું કે મારી વાત સાંભળો, મેં તમારી બોનને મારી હી વાત થાય છે, જો મારે જ નહીં ને તો શોર્ટથી મરી જાત, કરવું શું?
હા હા, એટલે એ હાસુ માર બેટા તો એ માની જાય, મને કઈ કે નહીં.
કઈ કે?
અને આમ જો મને કેદુની દાજ છે, મારા જેની લોહી પી ગઈ છે અને હું એનેથી થાક્યો હોઉં. એ જાડા તો એ કરી હાલો એક કામ કરું, હું પાછો હે ને ઘરે હાલ્યો જાઉં, હંગવાય નથી જવું. અને મારી વવાઈ આમથી હવાની હંગવા નથી જઈ એટલે એને કાઢું. અને આમ જો જાય ને રૂખડભાઈ વાડીમાં હંગવા, એટલે હું તને ફોન કરીશ, તમે જાવ ત્યારે એમ રીજો હો.
હા હા ઉતાવળ રાખજો હો.
હા તે વાંધો નહીં, હાલો જાઓ.
ઓય નીંદો ગાય ગા નીંદો. હલે બાબા ઉતાવળ રાખ. આમ તો જો મારા બેટા બધાય દાડિયા એક હાથે નીંદે હે. ઓય એક હાથે નાક દબાવ્યું હે અને એક હાથે નીંદો, બે હાથે નીંદો. સાનમુનિયો હાલો.
એ કંકુમાં નાક નો દબાવે તો હું કરે? આમાં બાઈસે એટલી આવે, આખું ગામ તમારી વાડીમાં હિંગી જાય હે.
એ તો મને ખબર છે, પણ હું શું કરું?
એ રૂકડા બાપાને કહેવાય ધ્યાન રાખે.
હવે તારો રૂકડો વપો રહ્યો ને ઈ નકરું હુવાનું જ કામ કરે છે અને સોરે બેહવાનું, ખાવા ઘીરે આવી હું કે બીજાને.
આમાં કેટલી બાઈસ આવે હે.
હવે જી હોય આજનો દી બાય સહન કરી લ્યો, ત્યાં બધું નીંદર જશે, પછી નહીં કર્યું પડે. હાલો બે હાથે નીંદો ઘડીક. હાલો
એ આજનો દી તમ દાડી આયા, કાલ તો આવવાના નથી.
એ આ કાલ નો આવતું પણ અત્યારે ઉતાવળ રાખો. હાલો ઉતાવળ રાખ, બે હાથે નીંદ.
ક્યારનો હંગવા ગયો છે, હટ આવે તો સારું. એ આવે રાંધશે અને પછી હું ખાધા ફેરી થઈશ. ક્યાં જાતો હોય કુંજાણ હવે આયો?
હા,
આટલી બધી વાર ન હોય તારી બાપ.
તે વાર તો લાગે જ ને. અને હું શું કહું છું, તારે હંગવાને જવાનું?
હા લે, તારા બાપ તું તારું હંગવાનું કર ને, મારી હંગવાની ઉપાધિ તું શું લેવા કરે?
હા તો કહું છું, તું હંગ જાય તો હું રાંધી નાખું, પછી ખાઈ લીજે.
આમ તો એ તારી વાત હાચી. આમ તો તું રાંધીશ ત્યાં સુધી હું બેઠ બેઠી હું કરી તે હંગવાનું નામ લીધું ને મને પેટમાં ગડબડ ગડબડ થવા માંડ્યું.
હા તો જીયા જીયા જા ગયો કે તો રાંધી નાખું. હા અરે હમણાં રાંધી નાખું જો.
હા ઉતાવળ રાખજે.
જઈ જઈ જઈ. અરે મારા ભાઈબંધને ફોન કરવા જ ગયો કા. હાલો ભાઈબંધ, મારી નીકળી ગયો અહીંથી ડબલું લઈને. હા હા, તમે તૈયારી મરી ગયો. હા વાહે હું આવું જ છું ધોકો લઈને. હા વાંધો નહીં. જાવા દે કાયો કા, જાવા દે.
હાલ બાબુ હાલ, ઉતાવળ રાખ, ટીટિયાનો ફોન આવી ગયો હે. સમજો એની વહુ રે ને હંગવા આવી ગઈ હે. હાલ ઘાયે ઘા ઝાટકો ચાલુ કરી નાખી. હવે આ બાજુ રીજે હો. હવે આમ તો આ ચાલુ થઈ ગયો હે ઝાટકો.
હા એટલે હાલી હાલી નહીં થાકી રહી. હવે કેટલેક આઘું જાવું. એક કામ કરું, અહીંથી જ વહી જાઉં. આ રૂખડાની વાડીમાં અમથુંય કોઈ નથી. માણિયા માણિયા લાગી.
બાબુ આમ જો તું જો, ટીટીયા ઈન વહુને ધોકાવી, આમ જો હરખાઈની ધોકાવી. હાલ ઘાયે આમ તો ઝાટકો બંધ કરીને આપણે અહીંયા હાલ્યા જાય. હાલ હાલ ઘાયે ઘા હાલ.
હે તને કઈ છૂટ નથી ને? આ બાજુ આગી.
મારા બાપ, તે તો મારું ઢીંડું ભાંગી નાખ્યું.
હા કઈ છૂ નથી ને? શોર્ટ થઈ હતી
એ મહણિયા, સોટનું તો કાંઈ નથી થયું, પણ આ તારા ધોકા લાગ્યા.
અહીં તો લાગી. હવે હાલ ઘરે હાલ.
મહણિયા, મને બધી ખબર છે, તે મને સાયથી મારી છે.
એ સાહેબ નથી મારી, આ શોર્ટ થઈ ને એટલે મારી ધોકે છે તને. નો મારી હોય તો મરી નો જાત તું.
તે મહણિયા સોટ મુકાઈ ગયો પછી કામન ધોકા માર્યા.
મને ખબર જ નથી
બોલો લ્યો, કેસ ખબર જ નથી રે તું.
એ ભાઈ બી તમે હું રાયડું નાખતા હું છું?
એ આને મને કેવી ધોકે ને ધોકે મારી.
હે
શોર્ટ થઈ હતી, મારું નહીં.
અરે બાપરે,
તું રે, તું રે, મારા ભાઈને જ ફોન કરી દો.
ભાઈ સાડા, આને તો ભાઈને ફોન કર્યો હવે.
તું ઉપાધિ કરી માને, સમજો તાર હારા આવે ને એને તું આ તાર પકડાવજે, ત્યારે હું ને બાબુ એ શોટ ચાલુ કરી નાખશું અને જેવા શોટ થાય ને તાર તાર તરત ધોકાવા મળવાના. ખારા આવું થયું તું પછી મારું શું કરવું?
એ હાસુ હો, આમથી મંદાજ છે મારા હારામાંથી.
કાઢી લીજે દસ, કાઢી લીજે.
હા વાંધો
એ ભઈલા, એ તું હઠ આય આય માર ઘર પાસે વાડી રહી ન્યા. એ તારા બનેવીએ મને બહુ ને બહુ મારી, ધોકે ને ધોકે મારી. આ તું આય
નહીં. એમાં તારા ભાઈને નો ફોન કરવાનો હોય કાંઈ.
મહણિયા, તું રે, હમણાં મારો ભાઈ આવે છે.
જાડા, એક કામ કરો, તમે જાઓ હાલો.
બીજું કઈ નતું થયું ને?
ના ના, બીજું કાંઈ નથી, તમે જાઓ ને, જાઓ જાઓ.
ભલા મેં તને કીધું તું ને હાલની બોનના ઘરે જ આવી.
કા
બોનનો ફોન આવ્યો તો બની વે ધોકે ને ધોકે મારી.
એ મારા દીકરાનો લંગડો તો ફાઈટ ખાઈ ગયો છે.
હા
એક ભાંગ્યો તોય હા ન ખાતો, હવે તો એને બે ભાંગી નાખવા. બે તું મોટરસાયકલમાં બે હાલ કરે.
જવા દે, આજ બની ગયો જો તું
મારા દીકરાનો લંગડો બહુ ફાઈટ ખાઈ ગયો છે.
જવા દે તું કઈ કા.
યા તારા ભાઈઓ નહીં આવે ઘરે, હાલ.
એ આવશે મહણિયા, હું ફોન કરું ને એટલે ગમે ત્યાં હોય ને બધાય કામ મૂકીને આવે.
હે બાબુ, તારો બાપા મોટરસાયકલ લઈને આયા, ઈ ટીટિયાના હારા નથી?
આ ઈ જ છે જાડિયા.
રે રે, હું ઝાટકો ચાલુ કરું.
આ કર કર એકદમ ઝાટકો ચાલુ.
આ આવ્યા જો,
ક્યાં ગયો મારો બની?
હારા હારા ઉભો રે.
આયરો.
શું હે એટલે તારે?
ઇલા હારા, મારી વાત તો ઓય બાપા રે, ઓય ઉભા રહ્યો, મારી વાત સાંભળો.
હા
આ તારી બોનને છે ને મેં એમ નથી મારી, એ શોર્ટ થઈ ગઈ ને એટલે મારી છે.
હે બોન હાસુ હે?
એ ભઈલા, આમ જો શોર્ટ તો ઓછી થઈ અને શોર્ટ મુકાઈ ગયો ને તોય મને ઉપર 3-4 ધોકા માર્યા.
તે મને થોડી ખબર હોય કાંઈ. અને જો મુકાવું નહીં તો તારી બોન મરી ન જાય. અને તું નથી માનતો ને, આ વારો પકડાય. હા પકડ વારો, ઉભર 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 રે રે, તું આ બાજ રે, આ બાજ રે. એ તું છે ને ધોકો લઈને તૈયાર રહી જવા. આ વારો પકડ, શોર્ટ થાય એટલે મારજે. એ પકડ વારો, આ પકડ પકડ વારો પકડ.
આમ જો શોર્ટ નો થાવ ને એટલે આને મારી મારીને પાડ દીજે.
હા પકડ ને, પછી તને ખબર પડે. એ ઊભો છો શું? આને માર, તારો બાપ મરી જાય છે. આ બદલી, આ બદલી લે.
ટીટિયા એને હારા કેવા ધોકાયા હે?
ઊભો થા, ઊભો થા. કેમ થયું? હા થયો ને શોટ?
હા
તો પછી આને મેં મુકાવી ન હોત, મારી ન હોત તો તમારા બોન મરી ન જાત.
મરી જા.
હા તેમાં મારો શું વચ્ચો? હાલો તમે.
વાંક બને તમારો કાંઈ નથી, મારો બોનનો જ વાંક છે બધો.
આ તો પછી ઓલી વખતે તમે આયા અને મારો ટાંગો ભાંગી નાખ્યો, ખબર મને માર્યો ત્યારે આવું જ હતું, પણ મારું કોઈ માનતા જ નથી તમે.
બને ભૂલ થઈ ગઈ, હવે નહીં મારી,
હા તે વાંધો ને, જાઓ.
હવે નહીં આવી તમ તારે.
હા કોઈ દી નો આવતા હવે.
અને આમ જો બનાવી હવે એને મારી મારી ટોન નાખો તો ફોન ન કરતા આવશું જ નહીં.
હા હા વાંધો નહીં, જાઓ.
મારો કઈ વાંક જ નથી, વાંક તમારા બોનનો જ છે.
હાચી વાત તમારી બનેવી.
હા, હું વાંક વગર કઈ કહેવત નહીં.
વાંક વગર તમારો ટાંગો ભાંગી નાખ્યો ને અમારી ભૂલ થઈ ગયો.
હા, એશિયા જાઓ ચલો, હારા છો ને, માફ કરી દીધા સાવ. હા, સામો પડી ગયા. ઓય હાલો ઘર ભેગી ચાલ.
મહણિયા, મને બધી ખબર છે, આ તારો જ આઈડિયો હોય.
આ મારો કઈ આઈડિયો નથી, ઘરે આમ રાંધવા માંડી હમણાં હોય. જાને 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 જાડા, હવે બી આવો. વાહ જાડા વાહ, તારો આઈડિયો કામ કરી જવો બાકી
જોયું ને, તારી વહુ સુધરી ગઈ ને?
સુધરી ગયો. આમ જો, મારા હારાએ શું કીધું ખબર? હવે કહેશે ને મારા બોનને મારજો, તમે ફોન કરશો ને તોય નહીં આવ્યો.
<laughs> હવે એમ જો તારે જિંદગી ભરનું સુખ થઈ ગયું, સુખ.
વાહ બાબુ વાહ, વાહ જાડા વાહ. હાલો હાલો હાલો, જામો પડી ગયો હવે તો પાછું રખડવા વારી.
હાલો હાલો હવે.